મિત્રો, અત્યારે અમે રસોડે આવ્યા ત્યાં અમને ખબર પડી કે બહેનો અહીંયા રસોઈ કરે છે. એમાં એક દીકરી છે જે આજે એમને દાદા માટે એક કવિતા લખી છે, ગુરુ પૂર્ણિમા ઉપર લખી છે. તો આપણે એમની સાથે વાત કરીશું. પહેલાં એમનું નામ શું છે અને કયા ગામથી છે એ આપણે જાણીશું. બેટા, તમારું નામ શું છે?
મારું નામ માનસી રમેશભાઈ યાદવ છે અને અમે ભાવનગરથી છે, પ્રોપર ભાવનગરથી જ છીએ.
દાદા માટે શું લખ્યું છે?
દાદા માટે મેં એક મારા ભાવથી એક છે ને પોયમ લખી છે. આમ કહીએ તો રચના કહી શકાય, પણ મારો અવાજ એટલો બધો સારો નથી એટલે હું રાગમાં નહીં ગાઈ શકું, પણ એમ ખાલી રીડ કરી દઉં એમ.
તમને જેમ ફાવે એવી રીતે તમે ગાઓ. દાદા માટે તમે લાઈન ગાઈ એટલે સારી જ હશે.
જય સુરાપુરા દાદા, જય રાજાજી તેજાજી દાદા. વંદન તુજને ગુરુ મારા, વંદન તુજને ગુરુ મારા, નમન તુજને પ્રભુ મારા, જગતમાં મને ઉજળો કરનારા, સાચાની મને સમજણ આપનારા, સતવારો મારો બનનારા, નોધારી મારી નાવડીને તારનારા, નોધારી મારી નાવડીને તારનારા, નર નારી તુજને કરે છે નમન. આવ્યો છે ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ, આવ્યો છે ગુરુ પૂર્ણિમાનો પ્રસંગ. તુજને જે કોઈ પાયે લાગે, તુજને જે કોઈ પાયે લાગે, તરી એ ભવસાગરને જાય, તરી એ ભવસાગરને જાય. વંદન તુજને ઓ ભોળાદના રાજા, વંદન તુજને ભોળાદના રાજા, નમન તુજને સુરવીર મારા, નમન તુજને સુરવીર મારા, પ્રણામ છે ગુરુ મારા, નમન છે દાદા તમને મારા. જય હો રાજાજી તેજાજી દાદા, જય સુરાપુરા દાદા.
ખૂબ સરસ, બહુ સરસ છે. મેં આ ભલે એમને રાગમાં નહીં ગાઈ, પણ જો તમે જોઈ શકો છો કે મને અમુક વાર જ આવા રૂવાટા ઊભા થાય છે. તો મિત્રો, ખૂબ સરસ છે અને ભાવથી એમને પોતે બોલ્યા છે. તો મિત્રો, લાઈક કરજો આ એક વિડીયો માટે અને ખૂબ જરૂર છે.
અને છે ને પ્રતિલિપિ એપ છે ને, એના પર છે ને હું બધી દાદાની છે ને રચના અપલોડ કરું છું. આપણે એક પ્રતિલિપિ નામની એક રીડિંગ માટે એક એપ આવે છે, એમાં માનસી યાદવ રાધે કરીને મારું અકાઉન્ટ છે, એમાં હું મોસ્ટલી બધા સુરાપુરા દાદાની પોયમ અપલોડ કરું છું. એની માટે મને વાંચવા વિનંતી.
તો મિત્રો, જરૂર જોજો અને એમને લાઈક પણ કરજો અને એમના તમે વાંચજો પણ ખરા. જય દાદા.